નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટે બાગાયત વિભાગની એવી અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે બોરવેલ સબસિડી સહાય યોજના. આ યોજના અંતર્ગત ખેડૂતોને બોરવેલ માટે રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. આ યોજના વિશે તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તો મિત્રો, આપણે વાત કરી લઈએ આજે બોરવેલ સબસિડી સહાય યોજના છે તે યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે મિત્રો, ખેડૂતોના ખેતરમાં જે ઊભા પાક છે તે પાકને પિયત માટે ખેડૂતોએ ખેતરમાં બોર કરાવવાની જરૂરિયાત પડતી હોય છે, જેથી કરી ખેડૂતોએ પોતાના ખેતરમાં જો બોર કરાવી શકે તે હેતુ માટે ગુજરાત સરકારનું જે બાગાયત વિભાગ છે તેના દ્વારા બોરવેલ સબસિડી સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે કે જે યોજના અંતર્ગત બોર માટે ખેડૂતોને સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ લાભ વિશે કે યોજનાનો લાભ છે તે કયા કયા ખેડૂતોને મળવાપાત્ર થશે? તો કે આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યના એવા ખેડૂતોને મળવાપાત્ર થશે કે જે ખેડૂતો ઓઇલ પંપનું વાવેતર કરે છે, તો તે ઓઇલ પંપનું વાવેતર કરતા તમામ ખેડૂત ખાતેદારોને આ યોજનાનો લાભ તે મેળવી શકે છે. પછી તે કોઈ પણ વર્ગના ખેડૂત હોય, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કે પછી જનરલ, પરંતુ તે ખેડૂત જો ઓઇલ પંપનું વાવેતર કરતા હોય તો તે ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી શકે છે. મિત્રો, સહાય વિશે વાત કરીએ કે સહાય કેટલી અને કેવી રીતે મળવાપાત્ર થશે? તો કે આ યોજના અંતર્ગત કે જે ઓઇલ પંપનું વાવેતર કરતા ખેડૂત છે તે ખેડૂતો વાડીએ બોરવેલ કરાવે છે તો બોરવેલ પાછળ જે કુલ ખર્ચ થયેલ છે તે કુલ ખર્ચના 50% લેખે સહાય આપવામાં આવશે અથવા તો વધુમાં વધુ રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર થાય છે. જે રકમમાંથી જે રકમ ઓછી હશે એટલી સહાય મળવાપાત્ર થશે અને સહાયની સીધી જ રકમ છે તે ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવી દેવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ છે તે આજીવનમાં એક જ વખત મેળવી શકાય છે. એક વખત યોજનાનો લાભ મેળવી લીધા પછી તે ખેડૂત ફરી ક્યારેય આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. વાત કરી લઈએ મિત્રો અરજી ફોર્મ વિશે કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે? તો કે આ યોજનાનો લાભ છે તે મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે આઈ ખેડૂતનું પોર્ટલ છે, એટલે કે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. મિત્રો, વર્ષ 2025-26 માટે ફરીથી અરજી ફોર્મ રીઓપન કરવામાં આવેલા છે. જે તાલુકાના લક્ષ્યાંક પૂર્ણ નથી થયું તો તે તાલુકાના ખેડૂતો માટે ફરીથી ફોર્મ રીઓપન કરવામાં આવેલા છે. અરજી ફોર્મ 9/7/2025થી અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. 9/7/2025થી લઈ અને 31/7/2025ના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ખેડૂતોએ ભરી શકશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા પછી એની પ્રિન્ટ કાઢી ખેડૂતોએ પોતાની પાસે જ રાખવાની રહેશે. જ્યાં સુધી તમારા તાલુકામાં આવેલા બાગાયત વિભાગની જે કચેરી છે ત્યાંના કર્મચારી અથવા અધિકારીઓ તમારી પાસે ફોર્મની પ્રિન્ટ ના માગે ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ અરજી ફોર્મની પ્રિન્ટ જમા કરાવવાની રહેતી નથી. જ્યારે અરજી ફોર્મની કોપી માંગવામાં આવે ત્યારે તેની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે? તો કે અરજદાર છે તે એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવતા હોય ત્યારે જાતિના દાખલાની નકલ સાથે જોડવાની રહેશે.
દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર છે તેની કોપી સાથે જોડવાની રહેશે. રેશન કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, ગામ નમૂના નંબર 7, 12 અને 8ના ઉતારાની નકલ છે અને મિત્રો, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે. ત્યાર પછી મિત્રો, જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું જે સંમતિ પત્રક છે તેની કોપી સાથે જોડવાની રહેશે અને જે તમે બોરવેલ કરાવેલ હોય તે કુલ ખર્ચ થયેલ છે તે અંગેનું ઓરિજિનલ જીએસટી નંબરવાળું બિલ છે તે પણ સાથે જોડવાનું રહેશે. તો જ્યારે તમારી પાસે ફોર્મની કોપી માંગવામાં આવે ત્યારે તેની સાથે આટલા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તો આવી રીતે મિત્રો, બાગાયત વિભાગની ખેડૂતો માટે અગત્યની યોજના કહી શકાય borewell sahay yojana, કે જે યોજના અંતર્ગત જે ઓઇલ પંપનું વાવેતર કરતા ખેડૂતો છે તે ખેડૂતો બોરવેલ માટે રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. તો મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.